ચલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 ગણિત પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ અને સ્વાધ્યાય 3.3 દાખલા નંબર 2 અને દાખલા નંબર 2 ની અંદર આ છેલ્લું પેટા, બરોબર છે? એટલે આમાં ધ્યાન રાખજો. આપણે આવું સ્વાધ્યાય 3.2 ની અંદર પણ આપણે આદેશની રીતે આવો એક દાખલો શીખી ગયા. તો ચાલો આપણે આ જોઈએ, રકમ વાંચીએ. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય છે અને પ્રથમ 3 દિવસનું ભાડું ચોક્કસ લઈએ, એટલે કે નિશ્ચિત ભાડું છે પ્રથમ 3 દિવસનું પુસ્તકનું, એ ચોક્કસ ભાડું જ લઈએ. દાખલા તરીકે પુસ્તક વાંચો તોય ભલે, ના વાંચો તોય ભલે. અત્યારે તો લાઇબ્રેરિયન હવે તો કાંઈ પૂરું થઈ ગયું, હવે તો કોઈ પુસ્તકાલય જોવાય નથી મળતું. પેલા જમાનો આવી ગયો, એટલે બને ત્યાં સુધી હવે તો શું છે, છોકરા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આની ઉપર વધારે આવે છે, એટલે વાંચવાનું બધું છોડી દીધું છે. પણ એ પુસ્તકનું છે 3 દિવસનું ચોક્કસ ભાડું છે કે 3 દિવસ તમે એક દિવસ વાંચો, બરોબર છે, તોય તમારે એ જ ભાડું આપવું પડે. 2 દિવસ વાંચો તો એ જ ભાડું આપવું પડે, એટલે હાવ નોર્મલ ભાડું હોય. અને 3 દિવસ વાંચો તો પણ એ, એટલે કે ફિક્સ ભાડું છે. તો પેલા ખાતું ખોલાવવાનું હોય છે. જેમ કે આપણે લાઇબ્રેરીયન કોલેજ વિભાગની અંદર છે આપણે લાઇબ્રેરી, તો તમારે ત્યાં પુસ્તક વાંચવું હોય, બરોબર છે, અને લાઇબ્રેરીમાંથી તમારે પુસ્તક લેવું હોય તો તમારે પેલા ખાતું ખોલાવવું પડે. એટલે તમારું આખું નામ લખાવવું પડે, તમારા ખાતા નંબર લખવા પડે, તમે પુસ્તક ઘરે લઈ જઈ શકો. 2-4 દિવસ 5 દિવસ સુધી વાંચીને પાછું જમા કરાવવાનું, પાછું બીજું પુસ્તક લઈ લેવાનું. તો આ 3 દિવસ સુધી ભાડું લે. જો 3 દિવસનું પુસ્તકનું ચોક્કસ ભાડું લે છે. પછી શું છે, પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. એટલે કે પછીના 3 દિવસ માટે જો દાખલા કે કોઈએ 7 દિવસ રાખ્યું તો 3 દિવસ સુધી ભાડું ફિક્સ છે, બાકીના 7 દિવસમાં 4 દિવસ ભાડું હે ને એ વધારાનું ભાડું લાગે. આપણે દાખલા સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના રૂપિયા 27 રૂપિયા ચૂકવે છે અને સુશી હે, એટલે કે આમાં નામમાં ભૂલ હશે કદાચ, સુજી હશે, તો આમાં સુશી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો, એટલે કે ચોક્કસ ભાડું અને પ્રત્યેક વધારા દિવસનું આપણે ભાડું મેળવવાનું છે. તો ધારો કે ચોક્કસ ભાડું x રૂપિયા અને પ્રત્યેક વધારાના દિવસ દીઠ ભાડું, પ્રત્યેક વધારાના દિવસ દીઠ ભાડું y રૂપિયા છે.
વાય રૂપિયા છે. આ તમારે પેલી ધારણા કરી લેવાનું. ધારો કે ચોક્કસ ભાડું એક્સ રૂપિયા અને પ્રત્યેક વધારાના દિવસ દીઠ ભાડું વાય રૂપિયા છે. હવે વાંચો, સરિતા 7 દિવસ પુસ્તક લે. કેટલા દિવસ લે સરિતા? 7 દિવસ. તો એનું સમીકરણ કેમ બનશે? સરિતા લખો, સરિતા 7 દિવસ, 7 દિવસ પુસ્તકનું ભાડું રૂપિયા 27 ચૂકવે છે 7 દિવસના. તો 3 દિવસના તો પેલા કાંઈ છે જ નહીં, ફિક્સ છે એક્સ. તો બાકીના દિવસો કેટલા વધ્યા? તો વધારાના 4 દિવસ, તો 4 ગુણ્યા વાય, 4 ગુણ્યા વાય અને બરાબર કેટલા ચૂકવે છે? 27. તો સમીકરણ 1. જો સમીકરણ કેમ બનાવવાની, પછી લોપ તો તમે આપી શકશો. પછી સુશી 5 દિવસના, 5 દિવસ પુસ્તકના, 5 દિવસ પુસ્તકનું ભાડું રૂપિયા 21 ચૂકવે છે. 5 દિવસનું ભાડું કેટલું આપે છે? 21 રૂપિયા. તો ફિક્સ ભાડું તો એક્સ તો છે જ. આ 3 દિવસ, આ 3 દિવસનું ભાડું છે ફિક્સ, ચોક્કસ ભાડું. અને વધારાના કેટલા દિવસો થયા? 2 દિવસ, તો 2 વાય અને બરાબર 21. સમીકરણ નંબર બસ. હવે તો અહીંયા બે ચલ સમાન છે, સમીકરણમાંથી એક સમીકરણ બાદ કરી નાખો, સીધું લોપ આપી દો. તો લખો પેલું સમીકરણ એક્સ વત્તા 4 વાય બરાબર 27, એક્સ વત્તા 2 વાય બરાબર 21. માઇનસ માઇનસ માઇનસ, અહીંયા પ્લસ છે, અહીં માઇનસ કરવા માટે, વિરુદ્ધ નિશાની કરવા માટે નીચે માઇનસ કરવું પડે. માઇનસ માઇનસ ગયા, આ 4 માંથી 2 જાય તો 2 વાય અને 27 માંથી 21 જાય તો 6. તેથી વાય બરાબર 6 ભાગ્યા 2, તેથી વાય બરાબર 3. હાલો, દિવસ દીઠ અતિરિક્ત ભાડું કેટલું થયું? 3 રૂપિયા વધારાના દિવસ, જેટલા દિવસ ઘરે રાખે તો એટલા ભાડું. હવે આનો મતલબ શું થાય કે ભાડું શું કામ આવું રાખવામાં આવશે? કે જેથી કરીને કોઈ બુક ઘરે સાચી રાખે અને લાઇબ્રેરીમાં જમા કરી દે, જેથી કરી બીજાને ઉપયોગમાં આવે. એટલે આ ભાડું એનો નોર્મલ ભાડું કહેવાય 3 રૂપિયા. જો તમે 3 દિવસથી વધારાના દિવસો રાખશો તો દિવસ દીઠ 3 રૂપિયા તમારે ચૂકવતું જવાનું. 15 દિવસ હોય તો 15 થી 45 વધારાના આપવાના. અને હવે ફિક્સ ભાડું કેટલું આવે, ચોક્કસ ભાડું, એ જ સમીકરણ એકમાં, સમીકરણ એકમાં વાય બરાબર 3 મૂકતા તો પેલું સમીકરણ એક્સ વત્તા 4 વાય બરાબર 27, એક્સ વત્તા 4 અને વાયની જગ્યાએ 3 બરાબર 27, એક્સ વત્તા 4 તેરી 12 બરાબર 27. તેથી એક્સ બરાબર 27 માઇનસ 12, તેથી એક્સ બરાબર 7માંથી 2 જાય તો 5, 2માંથી 1 જાય તો 1, તો એક્સ બરાબર 15. એટલે કે ચોક્કસ ભાડું, નિશ્ચિત ભાડું 15 રૂપિયા છે. જો લઈ એટલે 15 રૂપિયા તમારો ચાર્જ થઈ ગયો. એ 15 રૂપિયા પુસ્તક તમારા ઘરે વાંચવા માટે લઈ જવાનું. પછી 3 દિવસ સુધી ફ્રી, 3 દિવસનું જ ભાડું થયું આ. પછી તમે એક દિવસ વાંચી, એક દિવસમાં ઘણા વખત એવું છે કે બહુ વાંચો તો એક દિવસમાં વંચાઈ જાય અને તમે દેવા જાઓ તોય 15 ચૂકવવાના, 2 દિવસે જાઓ તોય 15 ચૂકવવાના, 3 દિવસે જાઓ તોય 15 ચૂકવવાના. પણ ચોથે દિવસે તમે જાઓ એટલે 15 પ્લસ 3 18 રૂપિયા ચૂકવવાના. પછી પ્રત્યેક દિવસથી ભાડું કેટલું થાય? 3 રૂપિયા. તો તમે લખો જે જવાબ મળ્યો એ, ચોક્કસ ભાડું 15 રૂપિયા અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું 3 રૂપિયા ચૂકવવું પડશે.